જેની સાથે લોહીનો સંબંધ નથી છતાં વહાલું લાગે તે નામ છે દોસ્ત. જેની સાથે થાય અઢળક વાતો છતાં થાક ના લાગે તે નામ છે દોસ્ત. જેની સાથે નાનકડી વાતમાં પણ હસી શકાય તે નામ છે દોસ્ત. જેના ખભે માથું ઢાળીને રડી શકાય તે નામ છે દોસ્ત. જેની સાથે ઠંડી ચા પણ હૂંફાળી લાગે તે નામ છે દોસ્ત. જેની સાથે વઘારેલી ખીચડી પણ દાવત લાગે તે નામ છે દોસ્ત. જેને અડધી રાત્રે ઉઠાડી હૈયું ઠાલવી શકાય તે નામ છે દોસ્ત. જેની સાથે વિતાવેલો સમય યાદ કરતા ચહેરા પર હંમેશા આવે સ્મિત, તે યાદ છે દોસ્ત. જેની સાથે મુખોટા વગર જાત ખુલ્લી કરી શકાય છતાં પણ તે સ્વીકારે તે છે દોસ્ત. વર્ષો વીતી ગયા પછી પણ જેને મળતા ખુશ થઈ જાય દિલ, એ સુવાસ છે દોસ્ત. દૂર હોવા છતાં ના તૂટે તે લાગણીનો તાર છે દોસ્ત. છે બસ અઢી અક્ષરનું નામ પણ બેજાન જિંદગીમાં પણ જાન પૂરી દે તે છે દોસ્ત, તે છે દોસ્ત.